માધાપર ક્ષત્રિય સમાજવાડી ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત કરાઈ પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામેનો વિરોધ હવે ભાજપ વિરોધ પહોંચ્યો રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદન મામલે ક્ષત્રિય સમાજના અભૂતપૂર્વ આક્રોશ બાદ પણ કોઈ પરિણામ ન આવતા આખરે ક્ષત્રિય સમાજ દ્વારા હવે આ વિરોધ ભાજપ વિરોધી બની ગયો છે કચ્છના ભુજ પાસેના માદાપર ગામે ક્ષત્રિય સમાજવાડી ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત કરાઈ હતી આ અંગે માદાપર ક્ષત્રીય સમાજ મહિલા મંડળના અધ્યક્ષા નીલંબા ઝાલાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી અને તેમાં પણ ખાસ કરીને નરેન્દ્ર મોદી પોતાની સભાઓમાં મહિલાઓને શક્તિ સ્વરૂપે ગણાવે છે પરંતુ રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર અને ભાજપના નેતા પરષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ છેલ્લા એક મહિનાથી ક્ષત્રિય સમાજ દ્વારા સખત વિરોધ થઈ રહ્યો હોવા છતાં અને ક્યારેય પણ રસ્તા પર ન આવતી ક્ષત્રિય મહિલાઓ રસ્તા પર ઉતર્યા છતાં તેમના પેટનું પાણી હલતું નથી તેમ જણાવીને નિલંબા ઝાલાએ જણાવ્યું હતું કે હવે ભારતીય જનતા પાર્ટીના અહમને તોડવા મતપેટી સુધી લડત ચલાવવામાં આવશે તેમણે આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે પરષોત્તમ રૂપાલા સામેનો વિરોધ હવે ભાજપ વિરોધી

એના વિરોધમાં અને ખાસ કરીને હવે તો રૂપાલા કરતાં પણ વિશેષ ભાજપના વિરોધ માટે અમારી કોર કમિટી દ્વારા જે આ આયોજનો આપવામાં આવેલા છે એના ભાગરૂપે આજે અમે અહીંયા પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા છે જેના જે આવતી ત્રીસ તારીખ સુધી જ્યાં સુધી અમારો ધર્મરથ માતાના મઢથી નીકળ્યો છે અને મોમાઈ મારા ન પહોંચે ત્યાં સુધી અમારા ઉપવાસ ચાલુ રહેશે ઉપવાસના ભાગરૂપે આવતીકાલે અમે હવન પણ રાખ્યો છે સમાજવાડીએ અને અમારો વિરોધ હવે માત્ર ને માત્ર ભાજપ માટે જ છે ભાજપે જે અમારી સાથે કર્યું છે જે અમારી બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી છે એના મંત્રીઓ જે મન ફાવે બફાટ કરે છે એના માટે છે એના અભિમાનને તોડવા માટે આ ઉપવાસ ને આ બધા આયોજનો કરવામાં આવેલા છે આમાં કઈ તમે કહી શકો કયા શક્તિ સ્વરૂપે માને છે અમે પણ માનતા હતા કે મોદીજી જ્યારે સ્ટેજ ઉપરથી બોલે છે કે માતાઓ બહેનો માતાઓ બહેનો તો અમે એમની માતાઓ બહેનોમાં નથી આવતા ક્ષત્રિય સમાજની મહિલાઓનું અપમાન કરીને શું સાબિત કરવા માગે છે અમારું અપમાન કરી કરીને એક વાર નહીં બીજી વાર પણ કર્યું આવી રીતે અપમાન કરીને તમે શું સાબિત કરવા માંગો છો આમાં ક્યાં તમે શક્તિ સ્વરૂપ માનો છો અમને પણ હવે અમે શક્તિ સ્વરૂપ બનીને દેખાડવાના છીએ તમને અને એનું પરિણામ તમને તમારી મત પેટીમાં મળશે આજ એક મહિનાથી અમે રસ્તા ઉપર છીએ એ આટલા બધા આંદોલનો આપીએ છીએ ક્યાં છે મોદી સાહેબ તમે પણ મીડિયા દ્વારા તમારા દ્વારા બધા દ્વારા પહોંચતા જશે ને એનું જ પેટનું પાણી પણ નથી હલતું અને કરવાવાળા તો બધા મોદી સાહેબ જ છે ને મોદી સાહેબ ધારે તો ત્રણસો સિત્તેરની કલમ હટાવી શકે છે હકુબાને બધા સાઈડલાઈન કરી શકે છે બધું જ કરી શકે છે તો શા માટે એક રૂપાલાને એમને ન હટાવ્યો અને શા માટે અમારા સમાજનું આટલું સતત અપમાન થઈ રહ્યું છે તો મોદી સાહેબ ધારે તો કરી શકે છે અને હજુ પણ કરી શકે છે એ ધારે તો પણ એ કરવા જ નથી માગતા એ માત્ર ક્ષત્રિયોને હટાવવા માગે છે અને આ જે રીતે એ લોકોની નીતિ છે એના ઉપરથી એ સાબિત થાય છે કે એમને ક્ષત્રિયો સાથે વિરોધ છે